તો જય માતાજી મિત્રો, આજનો આપણો બ્લોગ છે અહીંયા પારકા ગામમાં લૂંટો- લૂંટવાનો છે, પતંગ લૂંટવાનો. તો આગળ બન્યા રહેજો બ્લોગમાં. તો બહુ મસ્ત બ્લોગ બનવાનો છે આજે અને વિડીયો પણ કાયદેસર VIP નોટમાં અપલોડ થશે, તો જોવા વિનંતી. જય માતાજી.
આવે ને એટલે આ બૂટ પહેરીને ઉભો થાય ને તારા ખાલી આટલો ઉભું રહ્યા કે આ દોયડી કેટલી લઈ આલી પટીએ જઈ. હવે આ ઉતરણ કઈ રીતે, ઉતરણ નો આખો દાડો કઈ રીતે કાઢવાનું મારે?
સવાલ નહીં કરવાનો બીજો, ખાલી મને જવાબ જ આવે.
આ દોરડી કેટલી લઈ આલી?
ના, તમે ના બોલતા.
ઉતરાયણ છે
એમ કે ઉતરણ કઈ રીતે કાઢવાની મારે, એટલે કટ પડી જાય પછી તમે બોલો.
હા યાર, ખોટું હું કર હવે ચાય તો.
તો પછી સીધે સીધું ચાલુ કરો. થ્રી ટુ, નહીં આવતું રહે હાલ. Three two one start.
આ દોરડી કેટલી લઈ આલી? ઉતરાયણ મારે છે રીતના કાઢવાની?
એમ નતું કરવાનું તમારે.
સ્ટાર્ટ.
જોડો પેલો વિશાલ આવ્યો, એક દાડા માટે આટલો બધો ખર્ચો ના કરવાનો, ચગાનો ચગાન કરો.
આયતા ઉતારીને તો ચેવું ખબર, તો એ કમ્પ્લીટ કરે, ટાઈમ આપણો હચવાઈ જાય. ટાઈમ હચવાઈ જાય. અને આયરો ખાલી વિડીયો જોજે, એડિટ થાય ફરતા હોય એટલે આપણાને કોઈના આગળ મગજમારી નહીં કરવાની, એ રીતનું કર.
એક એક આમ લબડે રાખ પાછળવાના ગયા.
બસ એટલું જ કર. એટલે આર્યો કે તમે શેડો પકડો ને, હું પતંગ કિન્યામાં જ છોડ લઉં.
હળંગ આવશે ને કટાય.
તો આયરો કલંગ હેડતા હેડતા આવો ને બોલ.
Three two one start.
દાદા, આપણે પારકા ગામમાં આયા છીએ, દાદાગીરી વધારે કરતા ના બા. અત્યારે બધા પી પીન ફરતા હોય ઉતરે ના.
એટલે હારું, અમે નહીં કરું દાદાગીરી, પણ જો હું પતંગ પકડું તો તમારે પતંગ તોડી દેવાનો, પતંગ શેરો પકડવાનો, પતંગ તોડવાનો, પતંગ ભેગા કરવાના. આપણે ઉતરાયણ આવતા આવતા હું પતંગ ભેગા કરી દઈએ.
હા, લાપા ના પડી યાર.
પારકું ગામમાં તો હું થઈ ગયું, પતંગ તો
હાલે, થ્રી ટુ વન સ્ટાર્ટ.
ના મારા કપાઈ ગયો. તો બધી ગોતેલી હતી.
હું જઈને લઈ આવ્યો.
લે.
એ લે
જો.
લ્યો
પપ્પુ
વાહ.
ધાબા પર પતંગ ચગા જાય, આ આવડું મોટું ધાબુ ભરાયું એવું કરવાનું, એ રીતે બોલ.
લા પતંગ ફેર આવતી ને
પેલા
પેલા
અરે કોળો કચ્છા લે.
પતંગે ચકાતું નહીં ને જોતો આવડું મોટું ધાબુ ભરી આલ્યું છે અને લોકોના ધાબા પર જઈને પતંગ ચગાવવાના. હવે બે હવા દે આવે તો.
જગા જગા જલ્દી.
તૈયાર.
તાના ચકતું નહીં, હું તો મારી ફિરકી ભૂલી ગયો, તારી ફિરકી પકડ પકડ કરવાની.
હું તો તને ના પાડી જ બેટા.
બસ
હવે ચગાવી મેલું કે?
આવજો.
હવે લે ઉપર તો હવે છે એના કેરેક્ટરમાં આવી જવું મારે. પતંગ બતંગ તો ચગા મળે તો અમારે રાખ્યા તો આવો મસ્ત પત ના આવે હું જોયું તો સેટિંગ તો થઈ. એટલે નવું લેવા લાવ્યો.
થ્રી ટુ વન, આ બાજુ જોઈ લીધો.
કમા બે મિનિટ કે એને લેવા લઈને આવ્યો આપણા ધાબા પર, એને ચગા દેવો તો કે.
Three two one start.
લે પતંગ ને દોરી જે ચગાવે ચગાવ.
તમારે ચગાવો.
ના લે, તું ચગાઈ લે, આઈ ગયો. આપણો છોકરો ચગાઈ એટલે આઈ ગયો. હવે અમે ઉંમર વાળા છે, હવે હું ચગાવવાનું કે?
ચગાય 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 હેડ. આઈ જા આઈ જા.
હવે આ તઈ હજી આ થાય.
અરે માં પાયના.
ફોન આવે તો જોજે.
શું કરો લે?
પતંગ ચમ ફાડે એટલે જ ચાલુ કરો.
વાત જ કરીએ, મસ્ત વાત કરીએ બધા.
પેલા ઊભું લઈને ખાલી બોલ- બોલવાથી જ લડવાનું. બધા બધા નહીં કરો.
કોઈ તાને મારવાનું બધું.
મંગો આવે ને, મંગો આ બધા જ તો તમે ટામી પડી જવાનું છે. એટલે મંગો પહેલા તોડાવશે.
Three, two, one, start.
પતંગ તો પંદર મિનિટ બાટલો પતંગ હતો.
આ બાજુ થોડો
Three,
અરે અમે તો નેતે જાય ને એટલે છોડી મેં લેવા એટલે કપાઈ ગયો તારો.
start.
છોકરો પાણી લાયા તા?
જતા જતા પણ તરસ લાગી હે.
તો પાણી નહીં લાયા?
ના.
એ પોચી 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 લે. એ પોચકા તૂટી ગયું.
અંદર અંદર કાપવાના હોય લાઈટ દે, જા, જા. એટલે અંદર અંદર પતંગ કાપીને મફત નહીં આવતા.
એવું
મફત નહીં આવતા, મફત નહીં આવતા. હા, મફત નહીં આવતા.
એ કોઠારિયા, તું મારા છોકરાને કેમ મારી લે? લે પકડ ફોન પકડ. હા.
એટલે પણ એને પતંગ મારો કાપાય, દોરી તો મારી છે, લાવો.
તારી એટલે
હું તો
લે લે મને.
એ તો વાંધો નહીં, એટલે એટલી લે એટલે પછી કમલો આમ જતો રહે એટલે પેલા આપણો આમ ને.
આટલે ઉતરે ને રાકાના નામ થતું. હેટ, તાર ડોહા.
પેલા હાથ પકડ્યો.
આ બીજો ધાબા ઉપર આવ્યો.
અમાર તૈનો નહીં જવાનું નીકન હલ્યા કરશે, તૈનો નહીં જવાનું નહીં.
ઓવા, આમ સીધા રસ્તે જતો.
Three, two, one, start.
લે, લઈ લો એને, લઈ લો.
અહીં આવો જઈને.
હીરાનું?
તાણ.
એ તો કરાય છે, આપણે તો હવે મોટા થયા. તાર તો એ તો બકાય રહેતા તે.
હું આટલા ગાડી હોય કોક મજા આવે બજારમાં કોક.
એવું? લાડવા બનાય ના હોય તો અમારે પડ્યા છે, લઈ ગયો એક બે.
ના ના બનાય
તો કેવા છે હવે જો લાડવા ને શીરો ને બધું ઝાપટ ઝાપટ કરી.
તમે જા ફોટો.
અરે યાર, ઝાપટ ઉપર શરીર કેટલું વળતું નહીં મારે.
કરી ના.